Gujarat રાજ્યમાં ફિલ્મ the Sabarmati રિપોર્ટને કરમુક્ત કરવામાં આવી છે, જે ફિલ્મ આજરોજ અંકલેશ્વરના ભડકોદરા ગામની રાગિણી સિનેમા ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલ, અનિલ પટેલ, નીતેન્દ્રસિંહ દેવધરા સહિતના આગેવાનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ તમામ મોરચાના પદાધિકારીઓ સહિત કાર્યકરોએ નિહાળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરા કાંડ પર બનેલી આ ફિલ્મના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે વખાણ પણ કર્યા છે. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા ઠેર ઠેર કાર્યકરો અને આગેવાનોને the Sabarmati report film દર્શાવવામાં આવી રહી છે.
આજરોજ The Sabarmati Report A film Ankleshwar વિધાનસભાના કાર્યકર્તાઓ ચૂંટાયેલા અને સંગઠન સૌ લોકો આજે અહીંયા ભેગા મળીને રાગિણી સિનેમા ભડકોદરા ખાતે આજે જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું હતું એના આધારે જે ભૂતકાળની અંદર જે ગોધરાકાંડ થયો હતો અને ગોધરાકાંડ દરમિયાન તોફાન ફાટી નીકળ્યા હતા અને જે આપણો સાબરમતી એક્સપ્રેસ જેમાં કાર સેવકો હતા અને કાર સેવકોને ડબ્બો સળગાવીને જેમને હત્યા કરવામાં આવી હતી અને એ જે તપાસ જે ભૂતકાળમાં ચાલતી હતી એ ભૂતકાળ એ જે તપાસ જે ખોટા રસ્તે ચાલતી હતી, અત્યારે જે રિપોર્ટ આવ્યો છે રિપોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના કહેવાથી જે પ્રકારે સત્ય ઘટના કે આ સાબરમતી એક્સપ્રેસમાં શું ઘટના બની હતી, શું એ આજે અહીંયા જ્યારે નિહાળવા જઈ છે ત્યારે સમગ્ર Gujarat માં અને સમગ્ર દેશની અંદર તમામ વિધાનસભાની અંદર પોતાના કાર્યકર્તાઓ આ વસ્તુથી માહિતગાર થાય એના માટે આજનો આ કાર્યક્રમ રાખ્યો.